સુરતમાં ધમધમતું નકલી ચલણી નોટ બનાવવાનું કારખાનું ઝડપાયું. નવ પોઈન્ટ બત્રીસ લાખની નોટ સહિત છાપવાનો મુદ્દામાલ કબજે. આસાનીથી રૂપિયા બનાવવા માટે સીધી જ નોટ છાપવાનું કારખાનું સુરતમાંથી ઝડપાયું છે. આરોપીઓ દ્વારા છેલ્લા બે મહિનાથી ચાલતી ગેરપ્રવૃત્તિ પર એસઓજીએ રેડ કરીને મુખ્ય આરોપી સહિત ત્રણને ઝડપી લીધા છે. આરોપીઓ પાસેથી નવ પોઈન્ટ બત્રીસ લાખની પાંચસો અને બસોના દરની ડુપ્લિકેટ નોટો મળી આવી હતી. સાથે જ નોટ છાપવા માટે ઉપયોગમાં લેવામાં આવતા સામાનને પણ કબજે લેવામાં આવ્યો છે. પોલીસે કહ્યું કે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની ત્રણ નંબરની ઓફિસની વોચ રાખવામાં આવી હતી, જ્યાં રેડ કરાઈ હતી, જ્યાંથી પાંચસો અને બસો રૂપિયાના નવ પોઈન્ટ બત્રીસ લાખની બોગસ not પકડી પાડવામાં આવી છે. આ ઓફિસના માલિક ફિરોજ શાહ છે. તેના બે સાગરીત સહિત ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે. પ્રિન્ટર, શાહી, કાગળ અને પેપર મશીન સહિત ન્યૂઝ ચેનલના માઇક અને આઈડી કાર્ડ બે ઝડપાયા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. આની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના I card તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.
ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.